યુનિવર્સિટી ખાતે NSUI દ્વારા વિરોધ થઈ રહ્યો છે. ગર્લ્સ અને બૉય્ઝ હોસ્ટેલમાં પાણીની સમસ્યા બાબતે વિરોધ થઈ રહ્યો છે. માટલા સાથે રાખી કુલપતિ ઓફિસે લઈ જઈ વિરોધ કરવામાં આવ્યો હતો. પાણીની પૂરતી સુવિધા આપવા માટે માંગ કરવામાં આવી છે. તો NSUI યુનિવર્સિટીમાં વિરોધ કરવા માટે પહોંચી હતી. ગર્લ્સ અને બૉય્ઝ હોસ્ટેલમાં પાણીની સમસ્યા બાબતે માટલા ફોડીને વિરોધ કરવામાં આવ્યો હતો. માટલા સાથે રાખી કુલપતિ ઓફિસે લઈ જઈ વિરોધ કરવામાં આવ્યો હતો. પાણીની પૂરતી સુવિધા આપવામાં આવે તેવી ઉગ્ર માંગ કરવામાં આવી છે NSUI કાર્યકરો તરફથી. NSUIના કાર્યકરો મોટી સંખ્યામાં યુનિવર્સિટી પરિસર પહોંચ્યા હતા, જ્યાં ગર્લ્સ અને બૉય્ઝ હોસ્ટેલમાં પાણીની સુવિધા આપવાની માંગ કરવામાં આવી છે. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા અર્પિત દરજી, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. જી અર્પિત.
બોયઝ હોસ્ટેલ આવેલી છે, ગર્લ્સ હોસ્ટેલ આવેલી છે. આ બંને હોસ્ટેલમાં પાણીની સમસ્યા હોવાના દાવા સાથે, આરોપ સાથે વિદ્યાર્થી સંગઠન NSUI દ્વારા વિરોધ નોંધાવવામાં આવ્યો. અનોખી રીતે વિરોધ નોંધાવવામાં આવ્યો. માટલા સાથે પાણી ભરેલા અને કેટલાક ખાલી માટલા સાથે તેઓ કુલપતિની ઓફિસમાં, ચેમ્બરમાં ગયા હતા, જ્યાં તેમને કુલપતિને મળી રૂબરૂમાં આવેદન આપ્યું. સાથે સાથે ખાલી માટલા પણ કુલપતિને પ્રતિકાત્મક વિરોધના સ્વરૂપમાં આપ્યા અને માંગ કરવામાં આવી કે વિદ્યાર્થીઓને વાપરવા અને પીવા માટેની પૂરતી સગવડો આપવામાં આવે, કેમ કે વિદ્યાર્થીઓ છેલ્લા કેટલાક સમયથી પરેશાન છે પાણીના અભાવના કારણે, જેથી પાણીની સમસ્યાનું ઝડપથી નિરાકરણ કરવામાં આવે એવી માંગ કરવામાં આવી. આ મામલે કુલપતિ દ્વારા પણ જો કોઈ સમસ્યા હશે તો એને દૂર કરવાની, ખામી દૂર કરવાની એમને બાહેંધરી અને એ સમસ્યાનું નિરાકરણ લાવવાની તૈયારી પણ બતાવી હતી.
બિલકુલ, આભાર તમામ જાણકારી આપવા બદલ.